આધ્યાત્મિક સાધના કોણ કરી શકે? આધ્યાત્મિક સાધના કોણ ન કરી શકે? આધ્યાત્મિક સાધના આધ્યાત્મિક સાધના કરવા માટે તમારી પાસે શું હોવું જોઈએ? નમસ્તે મિત્રો, હું Nilesh Antani મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, એક બે ઉદાહરણના માધ્યમથી હું આપને સમજાવીશ કે આધ્યાત્મિક સાધના શું છે, તે કોણ કરી શકે અને તે કરવા માટે આપણી પાસે શું હોવું જોઈએ. તો મારી સાથે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. એક નાના એવા સુંદર ગામમાં એક સંત મહાત્મા પધાર્યા. ગામ લોકોએ તેની સારી આગતા સ્વાગતા કરી. સંત મહાત્માએ ગામ લોકોને સુંદર મજાનું આધ્યાત્મિક પ્રવચન આપ્યું અને પછી સાંજે વાળું પાણી કરી અને સંત મહાત્મા તેના કમરામાં આરામ કરી રહ્યા હતા, ત્યારે ગામનો એક સજ્જન પુરુષ એમની પાસે આવ્યો. એમને પ્રણામ કરીને કહ્યું કે હે ગુરુવર્ય, આપની વાણીથી હું ખૂબ પ્રભાવિત થયો છું. મારી આપને વિનંતી છે કે મને આધ્યાત્મિક સાધના શીખવાડો. ગુરુજી વિચાર કરીને કહે છે કે હું તને જરૂરથી શીખવાડીશ, પણ વર્ષ આજથી ત્રણ દિવસ પછી તું મને મળજે. ત્રણ દિવસ સુધી તારે તારી રોજિંદી ક્રિયાઓ ચાલુ રાખવાની છે, એમાં લેશ માત્ર ફેરફાર કરવાનો નથી. પરંતુ આ રોજિંદી ક્રિયાઓ દરમિયાન તને આખા દિવસમાં ક્યારે પણ વાંદરો યાદ ના આવવો જોઈએ. ત્રણ દિવસ પછી એ સજ્જન પુરુષ નિરાશ વદને મહાત્માને મળવા આવે છે અને કહે છે કે હું આપની પાસેથી આધ્યાત્મિક સાધના નહીં શીખી શકું. ત્યારે ગુરુજી એમને પૂછે છે કે આવી નકારાત્મક વાત કરવાનું કારણ શું છે? ત્યારે સજ્જન પુરુષ કહે છે કે ગુરુવર્ય, આપે મને કહ્યું હતું કે મારી રોજિંદી ક્રિયાઓ દરમિયાન મને વાંદરો યાદ ના આવવો જોઈએ, પણ અહીં તો ઉલટું થયું. હું સામાજિક કાર્યક્રમોમાં જાઉં છું ત્યાં મને વાંદરો દેખાય છે. ભોજન પાણી આદિ કરું છું ત્યારે પણ મને વાંદરો દેખાય છે. રાત્રે આધ્યાત્મિક પુસ્તકો વાંચું છું ત્યારે પણ મને વાંદરો કૂદાકૂદ કરતો હોય એવું દેખાય છે. રાત્રે સૂવા પડું છું ત્યારે પણ મને વાંદરો યાદ આવે છે. આમ દિવસના ચોવીસ કલાકમાં મને વારે ઘડી વાંદરો યાદ આવ્યા કરે છે. ગુરુજી મંદ મંદ સ્મિત કરીને કહે છે કે તું મારી પરીક્ષામાં સફળ થયો છે, તું જરૂરથી આધ્યાત્મિક સાધનાના પંથે આગળ વધી શકીશ.
મિત્રો, આનાથી બીજું વિપરીત ઉદાહરણ જોઈએ. આ જ ગુરુવર્ય પાસે ગામનો બીજો એક સજ્જન પુરુષ આવે છે અને કહે છે કે હે ગુરુવર્ય, મને કૃપા કરી અને આધ્યાત્મિક સાધના શીખવાડો. ત્યારે ગુરુજીને કહે છે કે આ ગામની ઉત્તર દિશાએ બે ગાંવ દૂર પર્વતોની શૃંખલા આવેલી છે. એ પર્વતોની શૃંખલા પૂરી થાય પછી એક ગુફા આવે છે. એ ગુફામાં તારે ત્રણ દિવસ રહેવાનું છે અને સતત એવું મનમાં બોલવાનું અને વિચારવાનું કે હું બળદ છું, હું બળદ છું, હું બળદ છું. ત્રણ દિવસ પછી એ ગામનો સજ્જન પુરુષ એ ગુરુ મહારાજ પાસે આવે છે અને કહે છે કે મહારાજ, હું બળદ છું, તમે પણ બળદ છો. તમે ભાંભરતા હો એવું લાગે છે. મારા માથે શિંગડા ઉગ્યા છે, તમારા માથે પણ શિંગડા ઉગ્યા છે. તમે મહેરબાની કરીને રસ્તામાંથી ખસી જાઓ, નહીં તો હું તમને શિંગડા મારી બેસીશ. એમ કહીને તે બળદની પેઠે મોટે મોટેથી ભાંભરે છે. ગુરુ મહારાજ તેને પણ શાંત કરીને કહે છે કે વત્સ, તું પણ મારી પરીક્ષામાં સફળ થયો છે, તને પણ હું જરૂરથી સાધના શીખવીશ. મિત્રો, પ્રશ્નોનો જવાબ એક જ છે કે તમારી પાસે આધ્યાત્મિક સાધના શીખવા માટે ગુરુએ જે રસ્તો તમને બતાવ્યો છે એ રસ્તે ચાલવાનો દ્રઢ સંકલ્પ અને સ્થિર મન, આ બે વસ્તુ હશે તો તમે સાધનાનું પહેલું પગથિયું પાર કરી લીધું સમજો. આશા રાખું છું કે આ વિડીયો આપને ગમ્યો હશે. ગમે તો લાઈક કરજો, શેર કરજો. હવે મને આપશો રજા. નમસ્તે.